ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવારે પોતાની દાવેદારી નોંધાવી, દિલીપ વસાવાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવ્યા બાદ ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે આજ રોજ ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવાએ પણ પોતાની દાવેદારી નોંધાવતા રાજકીય માહોલમાં ગરમાવો આવી ગયો છે. ભરૂચની લોકસભા બેઠક પર હવે ત્રિપાંખીયો જંગ ખેલવાનો નિશ્ચિત બની ગયો છે. એક તરફ ભાજપના છ ટર્મથી ચૂંટાઈ આવતા મજબૂત નેતા મનસુખ વસાવાને સાતમી વખત ટિકિટ આપી જીતની આશા સેવી રહ્યા છે, જ્યારે બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનના યુવા નેતા અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા આમને સામને હતા. તે બંને ગત દિવસોમાં શક્તિ પ્રદર્શન સાથે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. જ્યારે આજે આદિવાસીઓના મસીહા ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાએ પણ તેમના સમર્થકો સાથે ગાડીઓના કાફલા સાથે ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચી વાજતે ગાજતે કલેક્ટર કચેરીમાં પહોંચી ચૂંટણી અધિકારી સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. દિલીપ વસાવાએ આદિવાસીના હકના પ્રશ્નોને વાચા આપી તેમના હક માટે લડવા સાથે જીતની આશા વ્યક્ત કરી હતી. ત્યારે રાજકીય નિષ્ણાંતો ભરૂચ બેઠક પર ભાજપ અને આપના ઉમેદવાર વચ્ચે સીધા જંગમાં બીએપીની એન્ટ્રી થતાં આદિવાસી મતોનું ત્રિભાજન થવાથી સીધો ફાયદો ભાજપને થવાનું જણાવી રહ્યા છે. તો આદિવાસી મતોનું વિભાજન થતાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને મતોમાં ફટકો પડવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. બીએપી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા પોતાની ઉમેદવારી ફોર્મ ભરવા જતા ત્યાં ચૈતર વસાવા પણ પોતાની પત્નીનું ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરવા આવ્યા હતા. તે સમયે તે વેઇટિંગ રૂમમાં બેઠા હતા, ત્યારે દિલીપ વસાવા પણ અંદર પહોંચતા દિલીપ વસાવા અને ચૈતર વસાવા એક સોફા પર એકસાથે બેઠા હતા. જોકે બંને હસતા મોઢે એકબીજાને મળ્યા હતા. ત્યારે પત્રકારે પૂછતા કોણ જીતશે, ત્યારે બંને હસી પડ્યા હતા અને આ સમયે દિલીપે જણાવ્યું હતું કે ભારત જેવા લોકશાહી દેશમાં દરેક નાગરિકને પોતાની કિંમતી મત આપવાનો અધિકાર છે, જેથી કોઈ પણ પક્ષ જીતી શકે છે. ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દિલીપ વસાવા જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાની ઓફિસમાં પોતાનું દાવેદારી ફોર્મ નોંધાવવા માટે ગયા હતા. ત્યાં તેમણે બે ફોર્મ જમા કરાવી ફોર્મની ચકાસણી બાદ ચૂંટણી અધિકારીએ તેમને સોગંદ લેવા જણાવ્યું હતું. આ સમયે તેમણે હું દિલીપ છોટુભાઈ વસાવા લોકસભા બેઠક ભરવા માટે ઉમેદવારી તરીકે નામ નિયુક્ત થયેલ પ્રકૃતિના નામે ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું. તેમાં તેમણે ભગવાનના નામના બદલે પ્રકૃતિનું નામ બોલ્યા હતા, જેમાં ચૂંટણી અધિકારીએ તેમને ફરીથી સોગંદ લેવાનું કહેતા તેઓએ જણાવ્યું હતું કે અમે પ્રકૃતિના પૂજન છીએ.
એટલે અમે પ્રકૃતિનું નામ બોલ્યા હોવાનું જણાવ્યું હતું. Report by Ketan Mehta, Bharuch.
માહોલ ખૂબ સરસ રહ્યો. રેલી રૂપે અમે જે અમારા નિવાસ સ્થાનેથી આવ્યા અને પહેલાં તો આ ભારત દેશનું સંવિધાન છે, એ સંવિધાનને પહેલાં તો અમે નમન કરીએ છીએ. આપના મીડિયમના માધ્યમથી ભરૂચ લોકસભા છે એ દરેક મતદાર ભાઈઓને અભિનંદન આપીએ છીએ ને જણાવીએ છીએ કે ભારત દેશમાં જે સંવિધાન છે એ સંવિધાનથી ચાલતો દેશ છે ને સંવિધાનમાં દરેક જે આપણી અલગ અલગ જે જાતિ છે એમાં બધા માટે હક ને અધિકારની જે વાતો કરી છે એ હક ને અધિકાર બધાને એની માહિતી ઘરે ઘરે સુધી પહોંચે એવા પ્રયત્નો કરી અને આજે ભારત આદિવાસી પાર્ટી તરીકે અમે જે ઉમેદવારી કરી છે તો અમને જે મોકો મળ્યો છે એ આ ભરૂચ જનતાને અમે એ સંવિધાનની માહિતી પૂરી પાડીને મત લઈશું અને વિજય સરઘસ કરીશું.
દિલીપભાઈ, તમારી સામે
આદિવાસી ઉમેદવારો તો એટલા માટે જ આ બધી પાર્ટીઓએ રાખ્યા છે કે આજે ભરૂચ લોકસભામાં સૌથી વધારે આદિવાસીઓના મત છે, બીજા નંબરે મુસલમાનોના મત છે અને બાકીના જેટલા પણ ઓબીસી છે, એસસી સમાજ છે, બીજી અધર જાતિના લોકો છે, દરેકના જે મતો છે એમાં સૌથી વધારે આદિવાસીના મતો છે. તો આદિવાસીઓનું પ્રભુત્વ આ સીટ પર છે એટલા માટે દરેક પાર્ટીઓએ આજે આદિવાસીને સીટ આપવી પડી. ના, જે લોકો આદિવાસીઓના પ્રશ્નો માટે લડશે, આજે ભાજપમાંથી મનસુખ કાકાએ ફોર્મ ભર્યું છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનથી ચૈતરભાઈએ ફોર્મ ભર્યું છે. ભારત આદિવાસી પાર્ટી તરીકે આજે હું પોતે દિલીપભાઈ છોટુભાઈ વસાવા તરીકે મેં ફોર્મ ભર્યું છે. તો જે સંવિધાનમાં જે મારા ફાધર છે છોટુ દાદા, એ વર્ષોથી આદિવાસીઓના હક અને અધિકાર માટે લડે છે, તો ચોક્કસ આજે જે ભરૂચની જે જનતા છે, જે ગરીબ, એ એમના જે લડત છે એમને આગળ લઈ જશે ને એમને ધ્યાનમાં રાખીને અમને મત આપશે. મનસુખ કાકા જે વર્ષોથી અહીંયા ત્રીસ વર્ષથી જીતે છે, પણ મનસુખ કાકા પર હાઈકમાન્ડ કોણ છે એ આ મીડિયા દ્વારા એમને કહેવું પડશે બધાને કે મનસુખ કાકાનું એકલું આદિવાસી તરીકે નથી, પણ જે ઉપલા લેવલેથી આજે એમનું જે સંચાલન થાય છે એમના ઈશારે આ વર્ષોથી જે મનસુખ કાકા ચૂંટાય છે તો એ એમને આભારી છે. બસ એટલું જ કહીશ.